Welcome to my channel spiritual wellness. મિત્રો, હું આજે આપને શિવ ભગવાન અને પાર્વતીજીની એક વાર્તા સંભળાવું છું. એક દિવસ ભગવાન શિવ સમાધિમાંથી ઉઠ્યા ત્યારે જગતજનની પરાંબિકા માતા પાર્વતી પ્રભુજીને કહે છે, હે નાથ, તમારે તો બસ તપ તપ ને તપ. તપ પૂરું થયું નથી કે આંક ભાંગ ધતુરો ચાવો એવી ટેવ. મહિનામાં એકાદો રવિવાર અમારા માટે પણ પ્રભુ ફાળવો. ત્યારે ભગવાન શિવ બોલ્યા, હે કલ્યાણી, તમે તો મારા અર્ધાંગિની છો, તમારી ઈચ્છા હું કેમ પૂરી ન કરું? બોલો, શી ઈચ્છા છે તમારી? ત્યારે સતી કહે છે, હે નાથ, મને આ જગત જોવાની ઈચ્છા છે, માટે ચાલો આપણે ફરવા જઈએ. શિવ કહે છે, દેવી, આ જગતને જોવામાં મજા નથી. આ જગત, આ સંસાર, આ જગતના લોકો કોઈના થયા નથી અને કોઈના થવાના નથી. મને વાલા હરિ અને હરિને વાલો હું. છતાંય તમારી ઈચ્છા છે તો ચલો જોઈ લઈએ આ જગતના રૂપ રંગ અને આ જગતની મજા. નંદિકેશ્વર પોઠિયો એ પણ બોલ્યા, પ્રભુ, મેં શું ગુનો કર્યો છે? મને પણ તમારી સાથે ફરવા લઈ જાઓ. પ્રભુ કે ભલે, તુંય ચાલ જગતને જોવા અમારી સાથે. ત્રણેય જણા સંસારમાં ફરવા માટે આવ્યા. ચાલીને જઈ રહ્યા છે ત્યારે લોકો કહે છે, જુઓ કેવા મૂર્ખા છે, આવું હૃષ્ટપુષ્ટ હાથી જેવો પોઠિયો બળદ છે છતાં ચાલીને જાય છે. શિવ કહે છે કે સતી, સાંભળ્યું? માટે એક કામ કરો, તમે પણ નંદી આપણા નંદી ઉપર બેસો અને હું ચાલીને આવું છું. સતી વૃષભ ઉપર બેઠા છે. ત્રણેય જણા જઈ રહ્યા છે. ફરી પાછા સંસારી લોકોએ આ દ્રશ્ય જોયું ને બોલ્યા, છે જરાય શરમ? પતિ વૃદ્ધ છે અને ચાલે છે અને પત્ની આ પોઠિયા ઉપર નિરાતે બેસીને જાય છે. સતી બોલ્યા, પ્રભુ, મારાથી આ સંભળાતું નથી, માટે તમે હવે પોઠિયા ઉપર બેસી સવાર થાવ અને હું ચાલીને આવું છું. શિવ નંદી ઉપર સવાર થયા છે. આ દ્રશ્ય જોઈને પણ જગતના લોકો કહેવા લાગ્યા, જુઓ તો ખરા, શેઠાણી બિચારા ચાલે છે, શેઠ નિરાતે બેસીને જાય છે.
આ સાંભળીને પાર્વતીજી બોલ્યા, પ્રભુ, હવે આપણે આ જગતથી કેમ બચવું? શિવ બોલ્યા, ધીરજ ધરો દેવી, હજી એક ઉપાય બાકી છે. આપણે બંને સાથે નંદી ઉપર બેસીએ. શિવ અને પાર્વતી નંદી ઉપર બેઠા છે ત્યારે આ જગત શું બોલે છે? છે જરાય દયા જેવો છાંટો? એક મૂંગા પશુ ઉપર બંને જણા બેઠા છે. સતી બોલ્યા, પ્રભુ, ખરેખર જે કહ્યું છે એ જ સત્ય છે. આ જગતના કોઈ સુખમાં મજા નથી. આ જગતને કોઈ રીતે પોચાશે નહીં. આ જગતે મારા રામને પણ નથી છોડ્યા તો આપણે કઈ વિષાદમાં? તો આ હતી શિવ અને પાર્વતીજીની આ કથા, આ વાર્તા. આપને કેવી લાગી એ મને જરૂરથી જણાવજો. જય શિવ પાર્વતી.